નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaની અંદર. વિજ્ઞાન, જી હા મિત્રો, આપણો વિષય છે વિજ્ઞાન, સ્ટાન્ડર્ડ 8 એટલે કે ધોરણ 8નો વિષય વિજ્ઞાનની આપણે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો એનો પાઠ નંબર 1 છે કે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. એનું આપણે 1.1 જે છે ખેત પદ્ધતિઓ, તે આજે એનું થોડુંક આપણે જોઈશું અને શીખીશું. મિત્ર, અહીંયા આપેલું છે કે પાક ઉત્પાદનની જરૂરિયાત. આપણે સૌ જાણીએ છીએ કે બધા સજીવોને ખોરાકની જરૂર હોય છે. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, પરંતુ પ્રાણીઓ અને મનુષ્યો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. એટલે કે મિત્રો, મનુષ્ય જે હોય તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. એમણે કોઈ વનસ્પતિ કે કોઈ બીજા પ્રાણી પર આધાર રાખવો પડે છે. અને જ્યારે કોઈ વનસ્પતિ છે તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. જેમ કે તે કોઈ વનસ્પતિ લઈ લો અને તે પોતાનો ખોરાક જાતે બનાવે. કઈ ક્રિયાથી? તો મિત્રો, આપણ ધોરણ 7ની અંદર તે ક્રિયા શીખી ગયા હતા. તે ક્રિયાનું નામ છે પ્રકાશ સંશ્લેષણ. ઓકે મિત્રો, અને જે પ્રાણીઓ અને મનુષ્ય છે, તો મનુષ્ય જે છે કે તે વનસ્પતિ એટલે કોઈ એકાદ વનસ્પતિ લઈ લો શાકભાજીની, તો તે વનસ્પતિમાંથી તે શાકભાજી મેળવે છે, ખોરાક બનાવે છે. તે વનસ્પતિ છે, વનસ્પતિમાંથી તે શાકભાજી લઈ પોતાનો ખોરાક ખાય છે અને પ્રાણીઓમાંથી પણ તે પોતાનો ખોરાક લઈ શકે છે, જેમ કે દૂધ. હવે આગળ જોઈએ કે આપણે ખોરાકમાંથી શક્તિ મેળવીએ છીએ, જે શરીરની વિવિધ ક્રિયાઓ માટે જરૂરી છે. આ શક્તિ પણ આપણને વનસ્પતિઓ અને પ્રાણીઓમાંથી મળે છે. એટલે કે મિત્રો, આ જે ખોરાક આપણે જે ખાઈએ તે ખોરાક આપણને શું કામ આવે છે? તો મિત્રો, એ ખોરાક આપણને શક્તિ આપે છે, એક પ્રકારની ઉર્જા આપે છે, જેનાથી આપણા પાચન ક્રિયાની અંદર સરળતા રહે છે. આપણા જે શારીરિક કાર્ય હોય છે તેમાં પણ સરળતા રહે છે અને તે શક્તિ વનસ્પતિઓ અને પ્રાણીઓમાંથી આપણને મળે છે, જેમ કે એ આપણો ખોરાક છે. પછી આગળ જોઈએ કે પદ્ધતિઓ એટલે કે સંબંધિત કાર્યોની શ્રેણી પાક ઉત્પાદનને જરૂરી આ પદ્ધતિઓ માળી દ્વારા છોડ ઉછેરવામાં માટે આવતી પ્રવૃત્તિઓ જેવી જ છે. એટલે કે મિત્રો, કોઈ બગીચો હોય એની અંદર કોઈ માળી જે ફૂલ કે જે પણ કંઈ છોડ ઉગાડે તેવી જ આ એક પ્રક્રિયા છે.
પછી આગળ છે કે આ પ્રવૃત્તિઓની નિયમિતપણે ને ચોક્કસ ક્રમે કરવામાં આવે છે. એટલે આને કોઈ આમ તેમ કરી ના શકાય, એને કોઈ ચોક્કસ જે નિયમ, જે એના નિયમો હોય એ પ્રમાણે જ એને કરવું પડે. જેમ કે કોઈ વસ્તુ કર્યા પછી કોઈ બીજી વસ્તુનો વારો આવે તો એના પછી એ એમ ક્રમ પ્રમાણે કરવું પડે. આગળ જોઈએ, પાકનો પ્રકાર અને વાવણીનો સમય. એટલે કે મિત્રો, પાક જે છે એ આપણે ઉગાડીએ તો તેના પ્રકાર કયા હોય, જે પાક હોય તે આપણે ઉગાડીએ તેના પ્રકાર કયા હોય ને તેનો વાવણીનો સમય કયો હોય, એટલે કે કઈ ઋતુની અંદર એની વાવણી કરી શકાય તે હવે આપણે જોઈએ. તો અહીંયા આપેલ છે કે પાક એટલે જ્યારે એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટા પાયે ઉછેરવામાં આવે. પાકને મુખ્યત્વે, એટલે કે મિત્રો, તમે ધ્યાનથી સાંભળો કે પાક એટલે જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટા પાયે ઉછેરવામાં આવે તેને પાક કહે છે. તો મિત્રો, તમે વિચાર કરો કે એક ખેતર છે, એની અંદર આપણે ઘઉંના છોડ ઉગાડ્યા છે. આખા ખેતરની અંદર ફક્ત અને ફક્ત ઘઉંના છોડ જ છે. તો મિત્રો, એ ખેતરમાં ઘઉંનો પાક ઉગ્યો તેમ કહી શકાય. પછી છે કે પાકને મુખ્યત્વે ઋતુઓના આધારે બે પ્રકારમાં વહેંચી શકાય છે. એટલે કે પાક જે છે, આપણે કોઈ પણ પાક ઉગાડીએ તેને આપણે ઋતુ પ્રમાણે વહેંચણી કરી શકીએ છીએ. એટલે કે એ પ્રમાણે બે પ્રકાર એના છે એ હવે આપણે જોઈએ કે શિયાળામાં જે ઉગે અને ઉનાળામાં જે ઉગે અને ત્રીજું છે કે ચોમાસામાં જે ઉગે, એ બંને આપણે જોઈશું. તો અહીંયા છે કે ભારતમાં વરસાદી ઋતુ જૂનથી સપ્ટેમ્બર સુધી હોય છે. તો અત્યારે મિત્રો, તમને સૌને ખબર છે કે ચોમાસું ચાલે છે, તો તે ક્યાંથી હોય? જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું હોય છે. તો ચોમાસાની અંદર જેટલા પણ પાક ઉગે તે પાકને ખરીફ પાક કહે છે. તે પાકને મિત્રો ખરીફ પાક કહે છે. પછી શિયાળો, તો શિયાળાની ઋતુ ક્યાંથી ક્યાં સુધી હોય છે કે ઓક્ટોબરથી માર્ચ સુધી શિયાળાની ઋતુ હોય છે. અને શિયાળાની ઋતુની અંદર જે પણ કોઈ પાક ઉગાડે તે પાકને રવિ પાક કહે છે મિત્રો. ઓકે, હવે જોઈએ કે કયા કયા પાક કઈ કઈ ઋતુમાં ઉગે છે. તો કે ખરીફ પાક વરસાદી ઋતુ, ઋતુમાં ઉગાડવામાં આવે છે. ઉદાહરણ છે, ખરીફ પાકના ઉદાહરણ છે તો એ ડાંગર, મકાઈ અને સોયાબીન, કપાસ. કે ડાંગર, કપાસ, સોયાબીન, મકાઈ આ જે છે એ ખરીફ પાકના ઉદાહરણો છે. પછી છે કે રવિ પાક. તો રવિ પાક શિયાળાની ઋતુમાં ઉગાડવામાં આવે છે, જેના ઉદાહરણ છે કે ઘઉં, ચણા, વટાણા, રાઈ. કે ઘઉં, ચણા, વટાણા, રાઈ એ વગેરે રવિ પાકના ઉદાહરણો આપેલ છે. તો મિત્રો, આપણે જે કોઈ પણ પાક ઉગાડવાની શરૂઆત કરવી હોય તો સૌ પ્રથમ એક જ કાર્ય એને કરવું પડે, તે કાર્ય છે ભૂમિને તૈયાર કરવી. તે કાર્ય છે ભૂમિને તૈયાર કરવી. ભૂમિને તૈયાર કરવી એટલે કે મિત્રો, કોઈ જમીન હોય તો જમીન તો હંમેશા કઠણ જ હોવાની, એકદમ મજબૂત હોવાની. તો તે જમીનને, જે મજબૂત જમીન છે તેના પર કોઈ પાક ઉગી શકે નહીં, એની અંદર બીજ જાય નહીં કે એને વધુ એ ઉગી શકે નહીં. પરંતુ ભૂમિ તૈયાર કરવાથી તે આસાનીથી ઉગી શકે. તો ભૂમિ કઈ રીતે તૈયાર કરાય? તો મિત્રો, કોઈ જમીન કઠણ હોય તો તેને આપણે ખેડીએ એટલે કે નીચેની જે માટી હોય એ ઉપર આવતી રહે અને ઉપરની જે માટી હોય એ નીચે જતી રહે, એટલે જમીન પોચી બની જાય છે અને આ રીતે ભૂમિને તૈયાર કરવામાં આવે છે. એટલે અહીંયા આપેલું છે કે પાક ઉગાડતા પહેલાં જમીનને તૈયાર કરવી એ પ્રથમ મહત્ત્વપૂર્ણ તબક્કો છે. એટલે કે પાક ઉગાડવાની પહેલાં ભૂમિને તૈયાર કરવી, જમીનને તૈયાર કરવી એ સૌથી પહેલો મહત્ત્વપૂર્ણ તબક્કો છે. પછી આગળ છે કે જમીનને ખેડીને પોચી અને સમતલ બનાવવાથી મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે છે. એટલે કે મિત્રો, મેં અહીંયા જણાવ્યું કે આપણે જે ખેડીએ તો જમીન પોચી થાય અને એમાં મૂળ ઊંડે સુધી જઈ શકે અને જે આપણે પાક ઉગાડ્યો હોય તે વધુ સારો ઉગે. પછી છે કે પોચી જમીન અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ માટે મદદ કરે છે, જે જમીનને ફળદ્રુપ બનાવે છે. હવે મિત્રો, કોઈ અળસિયા કે એવું કંઈ હોય, તમે સાંભળ્યું હશે કે આ અળસિયા જે છે એ આપણા ખેડૂતના મિત્રો છે. શા માટે મિત્રો છે કે આ અળસિયા જે છે એ જમીનને ફળદ્રુપ બનાવે છે, એટલે જમીનમાં વધુ જે પાક હોય એ ઝડપથી અને સારો એવો ઉગી નીકળે છે. એટલે જમીનને પોચી બનાવવાથી આ જે અળસિયા અને સૂક્ષ્મજીવો છે તેને શ્વસનમાં મદદ થાય છે અને જે જલ્દીથી એ જમીન ફળદ્રુપ બની જાય છે.
આગળ છે કે જમીનને તૈયાર કરવી એ પ્રથમ તબક્કો છે. અહીંયા આગળ આપણે જોઈ લીધું. પછી જે જમીનને ખેડીને પોચીને સમતલ બનાવવામાં આવે છે. પોચી અને સમતલ એટલે કે સીધી બનાવવામાં આવે છે. અને જો ક્યારે કોઈ જમીન આમ ઢાળમાં હોય તો જે જે દિવસે સિંચાઈનો સમય આવે ત્યારે બધું જ પાણી નીચે ભેગું થઈ જાય છે. ઉપરના જે છોડ કે પાક હોય છે તેને પાણી સરખું મળતું નથી. તેથી જમીનને આપણે સમતલ બનાવવી અને પોચી બનાવવી જરૂરી છે. પોચી જમીનને મૂળમાં શ્વાસ લેવામાં મદદ કરે છે. અળસિયા અને સૂક્ષ્મજીવો પણ. અહીંયા સુધી આજે આપણો વિડીયો રાખીએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને ફટાફટ જઈને લાઇક કરી દેજો, Edu Shreya ચેનલને ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ધોરણ 8ની અંદર બધા જ મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.